ચલો બાળકો, કેમ છો? હવે આપણે અહીંયા પ્રકરણ 6 ધૂળિયે મારગ વિશે, ધૂળિયે મારગ કવિતા છે એના વિશે આજે જાણીશું. તો ધૂળિયે મારગ જે કવિતા છે એ કાવ્યનો પ્રકાર કયો છે? ઉર્મી ગીત. કયો પ્રકાર છે? બરાબર. ઉર્મી એટલે લાગણી, એટલે કાવ્યની અંદર શું હોય? લાગણી પ્રધાન વાતો રહેલી છે. લાગણી એટલે પ્રેમ, એકબીજા સાથે પ્રેમ, લાગણી, અને એકબીજા સાથે લાગણી આપણને બધાને હોય છે ને? માતા પિતા, બાળકને માતા સાથે, ભાઈને બેન સાથે, એવી રીતે ઘણી બધી લાગણીઓ આપણને હોય છે. આપણે એવું અહીંયા એક સરસ મજાનું કાવ્ય ભણવાનું છે. પછી તમને ગીત ગાવું ગમે છે? તો આપણે આ કવિતાને સરસ રીતે ગાઈશું અને કવિતાને ગાતા પહેલાં આપણે કાવ્યના કવિનો પરિચય મેળવીશું.
વજેશંકર દવે છે. તો આપણે સૌપ્રથમ આ કાવ્યના કવિ વિશે ટૂંકમાં માહિતી મેળવીએ. કવિશ્રી મકરંદ વજેશંકર દવેનો જન્મ ઈસવીસન 13/11/1922ના રોજ રાજકોટ જિલ્લાના ગોંડલમાં થયો હતો. વર્ષો સુધી મુંબઈમાં રહ્યા પછી તેઓ વલસાડ પાસે આવેલ નંદીગ્રામમાં વસ્યા. સાહિત્યની સાથે સાથે આધ્યાત્મિક ક્ષેત્રે ગતિ કરતા રહ્યા. ગાંધીયુગ પછીના ગાળાઓમાં આધ્યાત્મિક સાધનોને લગતી કવિતાઓની રચના કરનાર મર્મી કવિ હતા. તેમના કાવ્યોમાં જીવનનો આધ્યાત્મિક અનુભવ સાદી સરળ ભાષામાં પણ ચોટદાર રીતે રજૂ થાય છે. કવિ મકરંદ દવેને ઈસવીસન 1979નો રણજીતરામ સુવર્ણ ચંદ્રક મળ્યો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 13/1/2005માં થયું હતું. આ કાવ્યમાં કવિ મકરંદ દવે જગતમાં માનવી માનવી વચ્ચેના પ્રેમ લાગણી મૂલ્યવાન છે, ધન માટે વલખા માર્યા વગર પોતાની વર્તમાન સ્થિતિમાં આજના માનવીને સ્વમાનભેર જીવવાનો સંસ્કાર આપી જાય તેવું આ કાવ્ય છે.
ચલો બાળકો, આપણે કવિ વિશે, કવિના જીવન વિશે પરિચય મેળવ્યો ને? હા, તો આપણા આ કવિતાના કવિનું નામ શું હતું? કવિ મકરંદ દવે. હવે આપણે આ કવિતાને પહેલાં સાંભળીશું અને પછી ગાઈશું. તો ચલો આપણે આ કવિતાને સાંભળીએ.
કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રામ? કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રામ કા ભૂલી જા મન રે ભોળા આપણા જુદા, કા ભૂલી જા મન રે ભોળા આપણા જુદા. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ. એમાં તો શું બગડી ગયું, એમાં તે શી ખોટ? ઉપરવાળી બેંક બેઠી છે આપણી વારંવાર. ઉપરવાળી બેંક બેઠી છે આપણી વારંવાર. આજનું ટાણું આજ આપે ને કાલની વાતો કાલ. ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ. ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ. સુખ દુઃખની વાર્તા કહેતા વાતમાં ભેડી વાત. ખુલ્લા ખેતર અડખે પડખે માથે લીલું આબ. ખુલ્લા ખેતર અડખે પડખે માથે લીલું આબ. વચ્ચે નાનું ગામડું બેઠું, ત્યાં છે આબ. સોનાની તો સાંકળી ગળી એ તું મળતું રે. સોનાની તો સાંકળી ગળી એ તું મળતું રે. દોડિયા માટે દોડતા એમાં જીવતા જોને રે. માનવી વાળી અમથું અમથું આપણું બોલે માનવી વાળી અમથું અમથું આપણું બોલે. ધૂળીએ મારગ ચાલ, નોટને સિક્કા નાખ નદીમાં, ધૂળીએ મારગ ચાલ. નોટને સિક્કા નાખ નદીમાં, ધૂળીએ મારગ ચાલ, ધૂળીએ મારગ ચાલ.
ધૂળિયે મારગ.
ચલો બાળકો, આપણે કવિતા સાંભળી. કવિતા સાંભળી ને બધાએ? કવિતાનો રાગ હવે આવડ્યો ને? હવે આપણે બધા સમૂહમાં કવિતાનું ગાન કરીશું, બરાબર? ચલો, હવે આપણે શરૂ કરીએ. ચાલુ કરો બધા.
ભૂલી જા મન રે ભોળા આપણા જૂના, ભૂલી જા મન રે ભોળા આપણા જૂના.
ચલો બાળકો, હવે આપણે કવિતાનો સમજીશું.
આપણે કવિતાને ગાઈ, એનો રાગ સાંભળ્યો, આપણે સમૂહગાન કર્યું. હવે આપણે કવિતાની વિગતોને વિસ્તૃત સમજીશું. આ કાવ્યના કવિ આપણને મકરંદ દવે છે. આપણે પહેલા જાણી લીધું છે કવિ વિશે. આ કાવ્યની અંદર આપણને પ્રેમ અને લાગણીની વાત કરવામાં આવી છે. તો કોના વચ્ચે પ્રેમ ને લાગણીની વાત કરવામાં આવી છે? તો કે જગતમાં સૌથી મૂલ્યવાન એ માણસ એ માણસ વચ્ચેનો પ્રેમ છે. કોના વચ્ચેનો પ્રેમ છે? માણસથી માણસ વચ્ચેનો પ્રેમ છે. એની વાત આપણને આ કવિતામાં કરવામાં આવી છે કે ધન માટે એટલે પૈસા માટે, આજકાલ સમય તમે જોઈ લો કે ભાઈ લોકો બધા પૈસા માટે જ ભાગમ ભાગ કરે છે. પૈસા કમાવા માટે સવારમાં ઉઠે ત્યારથી રાત્રે સુવે ત્યાં સુધી આખો દિવસ એ લોકો શાના માટે મહેનત કરે છે? પૈસા માટે. વર્તમાન સ્થિતિની અંદર માણસે માણસ વચ્ચે લગાવ ઓછો થતો જાય છે. શું થતું જાય છે? લગાવ ઓછો થતો જાય છે. બધા પોતાને બધી ભૌતિક સંપત્તિ મેળવવા પાછળ આંધળી દોડ મૂકે છે અને બધાના જીવન વિશેનો ખ્યાલ બદલાઈ ગયો છે. જ્યારે પહેલા જીવન વિશેનો ખ્યાલ કેવો હતો કે ભાઈ માનવતા હતી લોકો માટે, 10 કામ પડતા મૂકી અને માણસને તકલીફમાં હોય તો માણસ મદદ કરવા દોડી જતું. એટલે અહીંયા કવિએ આ કવિતાનું શીર્ષક આપ્યું છે કે ધૂળિયે મારગ. એટલે અહીંયા બે પ્રકારના માર્ગની વાત કરવામાં આવી છે. એટલે જીવનલક્ષી માર્ગ, બે પ્રકારનું જીવન. તો કે એક તો કે ધૂળિયા માર્ગ, ધૂળિયે માર્ગ વાળું જીવન એટલે કે સ્વાદુ અને સાત્વિક જીવન, અને બીજું છે સોનાના માર્ગ વાળું એટલે કે ધન સંપત્તિની લાલસા વાળું જીવન. કવિ આપણને અહીં ધૂળિયે માર્ગ ચાલવાનું આહવાન કરે છે. કેમ કરે છે? તો એ આપણે આ કવિતાની અંદર વિગતો જે વર્ણવી છે એને સમજીએ. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક? કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક? કા ભૂલી જા મન રે ભોળા, આપણા જુદા આંક. અહીંયા કવિ શું કે છે કે કોણે કીધું કે અમે ગરીબ છીએ, કોણે કીધું કે અમે રાંક છીએ? રાંક એટલે ગરીબડા જ, બરાબર? કા ભૂલી જા મન રે ભોળા, એટલે પોતાના મનને કે છે કે માણસ તું કેમ ભૂલી જાય છે કે બધાની ગણતરી જુદી જુદી હોય છે જીવન જીવવા માટેની. બધાના આંક, આંક એટલે ગણતરી, જીવન જીવવાની ગણતરી જુદી જુદી હોય છે. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ. મારી પાસે જો થોડા સિક્કા કે થોડી નોટ નથી એટલે કે મારી પાસે ધન સંપત્તિ નથી તો શું થયું? મારી પાસે મોટર બંગલા નથી તો શું થયું? એમાં તો કે શું બગડી ગયું? થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ, એમાં તો શું બગડી ગયું? એમાં તે શી ખોટ? કવિ શું કહે છે કે આપણી પાસે જો રૂપિયા ના હોય તો એમાં શું થઈ ગયું? એમાં કઈ ખોટ પડી જતી નથી, એમાં કઈ બગડી જતું નથી. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. કવિ શું કહે છે? કઈ બેંક કે છે? ઉપરવાળી બેંક. ઉપરવાળી બેંક એટલે કોણ?
ભગવાન. ઉપર આપણા બધાનો ભગવાન બેઠો છે ને, માલમ માલ છે. માલમ માલ એટલે ધનવાન. માલમ માલ એટલે એની પાસે અખૂટ ધન છે. આપણે ધનની શું જરૂર છે? ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. ભગવાન એમ કે છે, કવિ શું કે છે કે આપણો ભગવાન બેઠો છે, આપણો રખોપા કરવા વાળો, આપણને આપવા વાળો. એ આપણને આજનું ખાણું, ખાણું એટલે શું? ખાવાની ચીજ વસ્તુઓ આપણને કોઈ ખોટ પડવા દેશે નહીં. આજનું ખાવાનું આપણને આજ આપી દે છે અને કાલની વાત કાલ. કાલની ચિંતા આજે આપણે શું કામ કરવી જોઈએ? મોજથી જીવીએ ને, શાંતિથી પ્રકૃતિની ગોદમાં જીવીએ ને. અને પેલી કહેવત છે ને કે કીડીને કણ અને હાથીને મણ. એક મનુષ્ય જ એવો છે કે જે કમાવા માટે, પૈસા મેળવવા માટે કામ કરે છે, બાકી અને એ ખાઈ શકે છે. જ્યારે બીજા બધા જે જગતમાં, દુનિયામાં પશુઓ, પ્રાણીઓ છે, એ બધાને પણ ભગવાને પેટ આપ્યું છે, એ બધાને પણ ભગવાન ખાવાનું આપે છે. એ લોકો મહેનત શું કરે છે? એ લોકો પૈસા મેળવે છે? ના, એ લોકો ખાવાનું પણ કુદરતે બધાની વ્યવસ્થા કરીને રાખી છે. કીડીને ના થોડું ખાવાનું જોઈએ તો કીડી પણ એનું ખાવાનું મળી જાય છે, અને હાથીને બહુ બધું ખાવા જોઈએ તો હાથીને પણ ખાવાનું મળી જાય છે. કોઈ દિવસ આપણે એવા સમાચાર સાંભળ્યા કે ભૂખના કારણે કીડીનું મૃત્યુ, કે ભૂખના કારણે હાથીને મૃત્યુ થયું, કે હાથીને ખાવાનું ના મળ્યું, કે કોઈ પ્રાણીનું, એવા કંઈ આપણને સમાચાર સાંભળવા મળતા નથી. દરેકની વ્યવસ્થા કુદરતે, ભગવાને દરેક જણ માટે અહીં વ્યવસ્થા કરીને જ આપણને આ પૃથ્વી ઉપર મોકલ્યા છે. તો આપણે ખોટી શું કામ ચિંતા કરીએ છીએ, શું કામ ખોટી પળોજણમાં પડીએ છીએ, એવું કવિનું અહીંયા માનવું છે. ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કેતા બાથમાં પીળી બાથ. શું કે છે કે આપણે સાદું અને સાત્વિક જીવન જીવતા હોઈએ અને ત્યાં બધા જ આપણા જેવા આપણો સાથ મળે તો કેવી મજા આવે. આપણે તમે સિટીમાં પછી તમે જોશો કે લોકો એકબીજાને સામે મળે ગામડાની અંદર તો એકબીજાના ખબર અંતર જાણવા ઊભા રહી જાય છે, ઊભા રહી જાય છે ને. એ લોકો ખેતરે જતા હોય કે કોઈ પણ કામે જતા હોય, પણ સામે કોઈ માણસ સંબંધી કે ઓળખીતું મળે એટલે તરત જ ઊભા રહે અને શું પૂછે? કેમ છો, ઘરમાં બધા કેમ છે, બધા મજામાં ને, તબિયત કેવી છે, એવા સમાચાર પૂછે છે ને બધા એકબીજાને. જ્યારે શહેરની અંદર તમે જશો ને તો તમે માણસ ઓફિસે જતો હોય, નોકરી કરવા જતો હોય, બેંકમાં જતો, ક્યાંય પણ જતો હોય, પણ તમે એને સામે મળી જશો ને, દેખાઈ જશો ને, તો એ ખાલી હાથ ઊંચો કરીને જતો રહેશે.
એ તમારી સાથે વાત કરવા ઊભો નહીં રહે અને શું કહેશે કે ભાઈ, મને મોડું થાય છે, મારે પહોંચવું પડશે. એ હંમેશા એને ટાઈમની, સમયની મારામારી હોય છે. એ ક્યારેય શાંતિથી પોતાના ઘરમાં, પરિવારમાં પણ બેસીને શાંતિથી વાત કરી શકતો નથી, પોતાના બાળકોને પણ મળી શકતો નથી. કેમ કે સવારે ઉઠીને નોકરી કરવા જતો રહે ત્યારે એના બાળકો સૂતા હોય અને રાત્રે જ્યારે નોકરી કરીને ઘરે આવે ત્યારે એના બાળકો થાક્યા પાક્યા સૂઈ ગયા હોય. એટલે એક રવિવારની રજા હોય કે જ્યારે પરિવાર એકબીજા સાથે, ચાર જણનો પરિવાર હોય ને તોય એકબીજાને મળવાનો સમય છે રજાના દિવસે મળે. જ્યારે ગામડાના જીવનમાં રોજ સાંજ પડે ને બધા ભેગા થઈ જાય, થઈ જાય ને ભેગા, સાંજે બેસીને અલગ મલકની વાતો કરે, ભેગા બેસીને જમે. અને ખેતરોની આજુબાજુ બધા ખેતરોવાળા હોય એ શું કરે? બહાર ખાટલા નાખી અને ઠંડા પવનમાં બેઠા બેઠા અલગ મલકની વાતો કરે ને એકબીજાના દુઃખનું વહેંચે. આપણે વાત કરવાથી એકબીજાને વાત કરે કરે ને, તો આ ફરક છે શહેરની જિંદગીનો અને ગામડાની જિંદગીનો. અને ગામડાની અંદર બીજું શું ફાયદો છે કે ભાઈ, આપણને ચોખ્ખી હવા મળે છે, ચોખ્ખું ખાવાનું મળે છે, બરાબર ને? આજુબાજુ તમે જુઓ તો હરિયાળી, લીલોતરી, ખેતર છે, એટલે એક સરસ મજાનો ચોખ્ખો પવન મળે છે અને ખાવા પીવાનું પણ શુદ્ધ હોય છે. ખેતરમાંથી કાઢીને લોકો ખાતા હોય, ખેતરનું પાણી ડાયરેક્ટ પીતા હોય. અને ગામડાના લોકો જુઓ, જલ્દી બીમાર નહીં પડે. અને શહેરમાં તમે જુઓ તો ખાવા પીવાનું કેવું થઈ ગયું? જંક ફૂડ થઈ ગયું, લોકો રેડીમેડ ખાતા થઈ ગયા, એટલે લોકોનું સ્વાસ્થ્ય બગડતું થઈ ગયું. પાણી પણ ચોખ્ખું ના મળે, ફિલ્ટર કરેલું પાણી પીવું પડે, દૂધ ચોખ્ખું ના મળે, હવા પ્રદૂષણવાળી મળે, કેમ કે ત્યાં ગાડી માણસોની ટ્રાફિક વધારે હોય, વાહનોનો ધુમાડો, અવાજનો ધુમાડો. એટલે શહેરના અનુકરણ શહેર કરતાં ગામડાનું જીવન વધારે સારું અને સરસ, વધારે સારું અને સ્વચ્છ છે એવું કવિનું માનવું છે. તો કે આપણે ધૂળિયે માર્ગ, મતલબ કે સાદું સાત્વિક જીવન કેમ ન જીવવું? શું કામ આપણે શહેરના જીવન ભળી આંધળી દોટ મૂકી છે? પછી આગળ કવિ શું કહે છે કે ખુલ્લા ખેતર અડખે પડખે, માથે નીલું આભ, વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાં આવો છે લાભ? સોનાની તો સાંકડી ગલી, હેતુ ગણતું હેત, દોઢિયા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત. જે પૈસા માટે દોડે છે ને એને કવિએ પ્રેત સાથે સરખાવ્યા છે. દોઢિયા એટલે પૈસા, દોઢિયા એટલે પૈસા. દોઢિયા માટે જીવતા લોકોને કવિએ પ્રેત જોડે સરખાવીને કહ્યા છે કે પ્રેતની જેમ ભાગમ ભાગ કરે છે, એમના જીવનમાં કંઈ છે નહીં. માનવી ભાળી અમથું અમથું ફોરે વાલ, નોટને સિક્કા નાખ નદીમાં, ધૂળીએ મારગ ચાલ. શું કહે છે કે જો માણસને જોઈને જો માણસને વાલ ન ઉપજે ને તો એ કોઈ કામનું નથી. એ પેલા નોટ અને સિક્કા આપણી પાસે ઢગલો રૂપિયા હોય, પણ જો આપણને માણસને માણસાઈ ના હોય તો એ જીવનનો કોઈ મતલબ છે નહીં. તો એવા નોટ અને સિક્કાને શું કરવા છે? એવા નોટ અને સિક્કાને કવિ ક્યાં નાખવાનું કહે છે? નદીમાં નાખી દો ભાઈ, એવી સંપત્તિ મારે જોઈતી નથી. એમ અહીંયા કવિ આપણને શુદ્ધ અને સાત્વિક માર્ગ બતાવે છે અને એ માર્ગને એમણે નામ આપ્યું છે ધૂળિયો માર્ગ. બરાબર? ચલો.